હા, લાઈન મારી બેટી હારી છે હો. લાઈન તો કમ્પ્લીટ છે, આગળ જવા દે. મીટર હાર્યું છે, લાઈન હારી છે, તો રસિયો રૂપાળો આયા જ છે એમ. બિલ તો આજ નથી ભરતા એમ. આખા ગોમનું બિલ ભરાય પણ હાર્યા ચમ નથી ભરતા? જોવા છે. હા, વાયર કમ્પ્લીટ છે. વાયર કીધું તૂટી ગયો તેમાં બિલ નથી ભરતા હોય ને બિલ આવતું ના હોય એટલે, પણ વાયર તો કમ્પ્લીટ છે. હા, ઘરે હાર્યું છે, મીટરનો વાયર ઘરમાં જાય છે, બરોબર છે. તો રસિયો રૂપાળો બિલ ચમ નથી ભરતા? જવા દે કાકા પાસે. કોઈ છે કાકા?
ઓ ઓહો, લાગે છે સાહેબ છે, હેલ્પર છો.
શું કરો છો? ઓય,
બરોબર, આવો આવો સાહેબ.
મીટર ક્યાં છે તમારે?
મીટર તો આવ્યું સાહેબ.
એ
ઓવે, આવો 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 સાહેબ. ઓય આવો સાહેબ, ઓય આવો, ઓય આવો.
એટલે કોઈ ઉપર નથી સવિતા તમારે.
એવું છે એમ ને?
ઓય, બિલ મારા જોવા છે ને
ઓય હાસો તો તમારે જોવું પડે કે.
ઓય
ઓય ઓય ઓય આવો સાહેબ.
જોવા દે.
ટેકો કરું? ટેકો પણ જોવું પડશે, ઓય સડી નહીં જોવું પડે.
ના ના ના, બરાબર છે.
એવું છે એમ ને? જુઓ સાહેબ, જુઓ તમે બિલ જુઓ હડો.
ઓય આવાલા, ઓય મારી બિલ બતાવો, બિલ બતાવો.
હા બતાવો.
2 3. રસિયો રૂપાળો રંગ રેલિયો, 3 મહિનાથી બિલ ભરતો નથી.
3 મહિના થઈ ગયા કે અમને પરણાયો મારો છોકરો લાઈટ બિલ ચોયથી ભરે.
તારે જુઓ, ઓહ તારી છોકરો પણ ના આવ્યો છે એમ કોઈ?
ઓય સાહેબ, હમણાં પરણાયો છોકરો, ખર્ચો કર્યો પેલો.
એટલે કોઈ 3 મહિના છોકરો પણ ના આવ્યો, 3 મહિના પણ ના આવ્યો
હે, છોકરો તો એક જ દાડો પરણાયો, પણ એ તારી વરની મજૂરી જી.
એમ તો.
હવ છોકરા પાછા લગાવી દીધી.
પણ બિલ ભરો પડું, બિલ ભરો પડું.
હા, બિલ તો પણ સાહેબ 2 દાડા ખમા ભરા.
બત્તી લાવો, બત્તી, બિલ જોવું પડશે.
બત્તી લાગી. ઓય લાવ હો.
જમીન લાવજો, મોડું થાય છે.
લો સાહેબ.
ઓહો હો, બત્તી એ મોટી છે કે
ઓય ટેકો કરો સાહેબ, દેખા હે?
ના? આવ. હા, 1899 રૂપિયા બિલ પડ્યું છે.
ઓહો હો, 1899 રૂપિયા.
તો
એટલે આ બાપજી એક ગોળો છે જ, એ પાછો પેલો ટ્યુબ ગોળો છે.
એક ગોળો ના હોય, જોવા જો પાડો પેલો ગોળો, પંખો, પછી ઘરમાં ચાલુ દેખાય પેલો.
તમારી ભૂલ થાય આટલું. અલા આટલું બધું બિલ ના આવે. તમે નજીકથી જુઓ, હું ટેચો કરું, તમે લ્યો, તમે નજીકથી જુઓ, ટેચો કરું લ્યો.
પગે જોવા જો, ઉભા રહેજો હો.
2628 રૂપિયા.
ઓહો, મારો હારો 1899 તો થઈ ગયા.
તારે ઉપર આવવા કીધું આજે તો 300 જ છે કાકા.
એવું છે?
હો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, 300 જ છે.
300.
તો પછી મને ખબર હોય, તો પછી
હા હા, મેં મન થોડું લોક વાળા જમાય.
મારું મીટર મને ખબર હોય કે કેટલું વપરાય છે એમ હોય.
બરાબર હોય.
એટલે હાલ 300 રૂપિયા નહીં, આ ડેરી પગાર આવે ને પહેલી તારીખે એટલે ભરવું પડા.
હા હા, ના મેળ પડે.
કેમ સાહેબ?
3 મહિનાનું બિલ બાકી છે.
અરે ચા પાણી કરાવો તમે હમણાં આવો હેડો.
ચા પાણી નથી કરવું, બિલ ભરો, કાપી નાખું બિલ.
અલા પણ કાલે પરમ દાડે ભરું કરું છું.
ના ચાલે,
અરે 2 રૂપિયા દંડ આલ્યો.
દંડ ના ચાલે, હવે ના ચાલે,
ચમ એટલે ચમ આમ કરો સાહેબ તમે?
કાપી નાખો હવે.
અરે ચો કાપશો તો
ચમ કાપવું તો પડશે, તમે બિલ નથી ભરતા.
એવું છે એમ ને?
હા,
એટલે પણ સમજો કે હવે 3 રૂપિયા તમે નહીં ભિખારી થઈ જો
ના મેળ પડે. મારે નથી ભિખારી થવાનું.
તો
આગળ સરકારમાંથી ઓર્ડર આવ્યો છે તો મારે તો કામ કરવું પડે કાકા, નકર મને તો રિટાયર કરી નાખી.
એવું છે એમ ને? એમ એવું છે એમ ને?
તો અભલોચી મૂકવું છે બતાવવાનો.
બરોબર. એટલે સમજો કેમ કહું છું, ગરીબ માણસ છો.
આમાં તો અરે ગરીબ હોય અમીર હોય, મારે તો એક જ નિયમ હોય. તો સરકારમાંથી ઓર્ડર આવે એટલે પટી ગયું.
એવું છે એમ ને?
હવે તમે 300 ભરશો ને તારે મીટર હમું થાય તમારે.
હા હા, એવું છે એમ ને?
હા, એના સિવાય હમું થાય નહીં.
એવું છે એમ, બરોબર.
હા, તો અબલોચી બાજુ છે બતાવો. હળો.
હા હડો, કાપવું છે ને તમારે?
હા
તોપલા બતાવો, આવો હેડો.
હળો કાકા, તોપલો બતાવો. હળો,
તોપલો આર્યો, હેડો.
કેટલે છે?
આર્યો, આ નથી દેખાતો? આ શું છે?
બરોબર,
પણ ના કાપવો તો કોઈ નાના બાપના નહીં થઈ જાય એમ કહું છું.
પણ મારા કાપા વગર ચાલે એમ નથી.
પણ બે દાડા ખમોક પરા.
ના ખમાય, પણ હું ઘરનું ભરું તારે કે
અલ્યા ભર્યું પરું એમ કહું છું. તમારા પાસે પડ્યા હાલ ભરો પરા, હું આલ્યું પછી.
હું તમારા બદલે કમાવા જાઉં છું હાલ.
એવું છે એમ ને?
હા, ઓવે 100%.
કાપવું જ છે કે 100% પસ્તા હો પાછા હો.
મારે કોઈ પસ્તાવું નહીં.
આ ગરીબના ધોબલાનું એ આ મીટર કાપીને તમે પસ્તા હો 100%.
હા, હું ના પસ્તાવું. 100% શું 2% ના પસ્તાવું.
હજી સમય છે, સમજી જો, ચેતી જો.
ના કોમ આવે ના સમજુ. ના ના,
તમે કના અડીએ સડો છો તમને ખબર નહીં હોય હજી.
લ્યો હાડો ધોબલે.
એવું છે?
ઓવે કાપવું પડશે.
તમે અલ્યા અરે હુણાઈ જવાના છે હમણે, બીજું કોઈ નહીં, હમણે તરત હમણે.
તો હું ના હતા, તમે હેડજો હવે, હેડજો.
એવું છે? હાર તમે પોકો, હું આવું. આ ધોબલા જોડ સડો હડો. અરે શેફા ઘાટી જાય હમણે 100%, બીજું કોઈ નહીં. હમણે યાદ કરી જાય હમણે, દાડે તારા દેખાય એવું હમણે. હા, હમણે સઠ્ઠીનું ધામણ યાદ આવશે હમણે, બીજું કોઈ નહીં હમણે. તો મારા વાળી તો બતાવી જ પડશે. હેડો સડો હેડો.
ધોબલો તો બરોબર છે, કમ્પ્લીટ. કાકો ના ચમ કાપવા છે? બિલ ભરતા નથી, કોમ આવતું છે? એક વખત પૂછી લેવા દે કાકા.
હા હા, બોલો બોલો.
ઓમાં હડો, ભરવું છે બિલ?
તમારે કીધું તો કે બે દાડા જેટ પોકડાવું સાહેબ, પૈસા વેત નહીં.
ઓમાં આવરા, ઓમાં આવરા, ઓમાં બિલ ભરવું છે?
બોલો બોલો. બિલ ભરવાનું છે આપણે, પણ હાલ થોડું વેત નહીં કે?
હા, હાલ ભરવું છે તો કાપું છું.
હા તો નહીં વેત સાહેબ. આ તો કાપી નાખો, હું ચો કહું છું તમને. તમારું છે બધું કાપી નાખો તો ભલા તમારા, તમે કાપો.
કાપવું તો પડશે જ.
હા કાપો તમે તાર કાપો હડો.
હજી વહેલું છે, ભરો ભરવો.
પણ સડો તો ખરી, ધોબલા ઉપર સડો તો ખરી. સડો તમે તાર હેડો ઉપર સડો.
હા, શું છે?
બસ ઉભા રહો, એટલે એટલે ઉભા રહો. આ ધોબલો તમારો હે ને, આ લાઈટે તમારી, બરોબર ને?
ઓય બરોબર,
ધોબલો લાઈટ ને બધું તમારું, બરોબર.
અમારું જ કે.
ધોબલો તમારો, લાઈટ તમારી, પણ આ ખેતર તો મારું છે કે બેટા મારા ભોય પગ મેલે એના કરી પગ કાપી નો.
હા હા કાકા, ભોય તો ઉતરવું પડે હો, ભોય તો ઉતરવું પડે.
હા, એવું છે એમ ને?
ઓય
ના, પણ તમારે વાયર કાપવો હોય તમે તાર વાયર કાપી નાખો, મીટરે કાપી નાખો.
હા હા
હું તો કોઈ મીટરે વખોડી લઈ જાઉં પરું, પણ ધોબલા ઉપર ચડીને પછી ભોય પાછો પગ નહીં મેલવાનો, ચમ કે ખેતર મારું કે.
હા, એટલે ખેતર તમારું એટલે ભોય ના ઉતરવાનું
હવે ભોય ના ઉતરવાનો, તમે ત્યાં વાયરે વાયર હેડે જાજો.
ના મેં પડે તો આપણો તમારા ખેતરમાં ઉભો છે ને,
હવે તમે ત્યાં વાયરે, હવે તમે આ ધોબલા ઉપર કૂદકું મારે પેલા ધોબલા ઉપર જાતો, પણ ભોય પગમાં તાર ખેતર મારું છે ભાઈ.
બધા ખેતર તમારા છે.
આ ખેતર જમીન મારી, આ જમીનમાં મારા જમીનમાં ઉભો છે ધોબલો તો, આ તો ભોય પગ ના અડાડવાનો.
ઓય ના કાકા, એ ના ચાલે હો.
તો પછી મેં તમે કહું રહ્યો છું કે બિલ હું ભરું છું 2 દાડા ચીડી, 100% ભર્યો ઓય.
ભરશો પરું એમ? હાર હેડો, બે દાડા વાટ જોવું પછી કાપી નાખ્યું.
તો પણ એમ નહીં કહેતો હું, તો તમારે એવું ઓર્ડર હોય તો કાપવું હોય તો કાપી શકો છો.
હા હા, કાપી નાખું.
હવે કાપી નાખો તમે, પણ મેં તમે કીધું એ શરત છે આપણી.
ના કાકા, ભોય તો ઉતરવું પડે, કોઈ ઉપર ઉપર વાયર વાયર તો ના ફરાવરાય.
હા, તો પછી હું કહું રહ્યો માનતા નથી તમે.
હાર હેડો, બે દાડા વાટ જોવું.
કોકની મજબૂરી સમજવી પડે ગરીબની એમ.
બરોબર.
શું કીધું?
ઓ
હો હેડો, તમે ચા પાણી કરાવો, આવો ઘેર.
ના, ચા પાણી નથી કરવું, આગળ જવાનું છે.
થોડીક શાકભાજી હાલ લઈ જાઓ.
ના ના, શાકભાજી નહીં લેવી.
અરે રેકણા બેકણા જબર છે.
ના ના
અને હું શું કહું છું, હેડો મગફળી પડી છે થોડી ફોફા હાલો.
ના ના કાકા, એવું કોઈ ના હોય, એ તો સમજી ગયો હું.
હા, એવું છે એમ ને? હેડો તો ઘેર લઈ દઉં તમને. હેડો
મારો બેટો કાકો માથા પારે છે હો, મને એમ નથી લાગતું જવા જ ન કે પાછો કાકો માથા પારે છે, અવળું કરે હમણે.
સાહેબ, વાત કહો સાહેબ, હું શું કહું છું, તમને ચા પાણી કરાવું?
હા શું? ના ના કાકા, ચા પાણી નથી કરવો, મોડું થાય છે, મોડું થાય છે.
ચા પાણી કરાવું નહીં થાય મોડું. હવે ગેસ ઉપર ચા ઉકળો તો કેટલી વાર?
વાર ના થાય પણ હું ચા નથી પીતો.
એવું છે તો શાકભાજી આલો, રોહમણ ફળિયું લઈ જાઓ.
હોય ના ના ના,
હા, અરે મધુમતીનું બિયારણ છે જબર.
અરે મધુમતી જ જોને સતુમતી મારા નથી જોતું.
અરે છોકરો રાજી રેડ થઈ જાય, ખાહે બાપડા રાજી થાય.
ના ના, લાવે છે બજારમાં.
એવું છે બરોબર.
ઓય
એ સાહેબ, આ પેન્ટ પહેરવાનું વિહરાઈ ગયું મને લાગે તો.
હા ના ના, તો ધોયું પડ્યું શું કે પદનું મોડું થઈ ગયું એટલે અને ઠાર પડ્યો, હું કોણ નાજે કીધું સાલ છે હેડો.
હા હા, આ તો થરી તો ઢાટના એમ.
તો તો પેનું હોય તો ઠરી છે ને, તો એટલે કીધું ચાલ છે.
ઓએ બરોબર બરોબર, વાત હાસી છે મારી બેટી હો. તો કાપવું નથી મીટર, હજી વહેલું છે.
ના ના, બે દાડા વાટ જોવું કે બે દાડા.
કાપવો તો પાછું ધોબલા પર ચડવાનો ટેકો કરું એવું છે, નીકળવું છે.
ના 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 ના, લ્યો હેડો કાકા, અમને એકલો. ઓય આવજો તારે.
કાપવો તો કાપતા તો ઓવે, પછી તમારે વળી મનમાં ઓરતા રહી જાય.
ના ના બસ આવજો.
ઓવે રસિયો રૂપાળો રંગ રેલિયો લાઈટ બિલ ચોયથી ભરે. વાહ ભાઈ વાહ, ઓહો હો હો, જેટલો ડીજે વાગે છે ગોમમાં તો રાડ ઉડે છે મારી બેટી. ઓહો હો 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 હો, અરે હું તો પરણાઈ રહ્યો મારે તો.
હા, હેડો, લાઇટ બિલ તો ભરશે પરું. એમાં શું છે, કોઈ કાપવા સાડ્યા તો ઉતરવાના જ હોત. કેમ કે ઉતરી ભોય મારી જમીનમાં પગ તો મેલે કે હું એ ભરશે પરું લાઇટ બિલ. કોઈ એવું થોડું કોઈ જરૂરી છે? ભરાઈ જાય લાઇટ બિલ તો. ના ભરતા હોય તો કહો, આટલા દાડા રેગ્યુલર ભર્યા છે, ભરશે પરું. હા હા.